હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં નહીં તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કઈ જ નક્કી ન કે. હંમેશા એને મોજમાં જ રહેવાનું છે ને મોજમાં જ જિંદગી જીવવાની છે. તો આજે તો અમે સવાર સવાર હમણાં જો કે આપણે 2-3 દીથી છે ને વ્લોગ નહોતો ઉતાર્યો, કારણ કે આપણી પાસે છે ને ટાઈમ જ નહોતો. જો કે તલ નીંદવાના હતા એટલે દાળિયા પણ હતા, તો દાળિયા હતા એટલે આપણે છે ને વ્લોગ નહોતો ઉતારવાનો. જો કે દાળિયાની હોય ત્યારે હું વ્લોગ નથી ઉતારતી એમ. તો આજે અમે સવાર સવારમાં આવતા રહ્યા, આજે દાળિયા નહોતા એટલે અમે આ ઓરીવાડી જે અમારી ગામ પાસે વાડી છે ત્યાં જ બધા અમે રોકાઈ ગયા, કારણ કે અહીંયા છે ને સાયર પડી. જો કે આપણે આની પહેલાંના વ્લોગમાં તમે સાયરના ભરોટા ભર્યા એ તમે જોયેલું જ હશે. તો ત્યાં છે ને આપણે એ સાયરના ભરોટા છે ને બધા આ નાખેલા હતા આપણે ઓરીવાડીએ. તો એ ઓરીવાડીએ છે ને અહીંયા ભરોટા ભર્યા ને એ બધા આપણે પાછા ખડકવાના છે. હવે એમ નામ તો રહેવા ન દેવાય, તો એને છે ને આજે ખડકવાના છીએ. અને આપણે જો આટલી ખડકી હોતન દીધી છે, જો આટલી અહીંયા ગંજી આપણે કરી છે. જો કે આને કહેવાય છે ગંજી, આપણે જો આને ખડકવાનું હોય ને એને ગંજી કહેવાય. અને આ સાઈડ જો હજુ ભરોટા હજુ પડ્યા છે ને એની નીચે આપણે સાઈડ જે વાવેલી છે એવડી મોટી થઈ જાય. જો એની સાઈડમાં રજકો. અને આ જૈનમભાઈ જો સવારના વહેલાના જાગીને આવતા રહ્યા છે. કાં જૈનમભાઈ, આમ જોવો તો ભાઈ, તમે કેમ વહેલા અંધારાના આવતા રહ્યા?
મજા નથી એટલે.
હા,
લાલીએ જાવું તું એટલે.
વાડીએ તો એને છે ને વાડીએ છે ને બહુ એટલે બહુ ગમે, કારણ કે અહીંયા છે ને ગલુડા છે. ગલુડા છે ને તો એને ગલુડા રમાડું રમાડું બહુ એટલે બહુ જ થાય. તો હાલો તમને ગલુડા પણ દેખાડો. હાલો છે ને ગલુડા દેખાડશે ને બધાને. હે, એને હે ને બહુ એટલે બહુ જ ગલુડા ગમે. તો એ છે ને ગલુડા હવાનો હવાનો હે ને ગલુડા ઓલા કરે. હાલો જૈનમભાઈ હે ને ગલુડા દેખાડશે. તો આપણે સાયર ખડકવાનું પણ ચાલુ જ હતું, પણ અત્યારે છે ને એના પપ્પા ક્યાંક બહાર ગયા છે, તો એ આવે પછી આપણે સાયર ખડકવાનું ચાલુ કરવાનું છે. તો જો અહીંયા એની એની બખોલ હે ને ત્યાં જો એ હુતા હે ગલુડા બેઠા મસ્ત મજાના. હમણે જૈનમ ક્યારનો રમતો હતો, તું રમતો હતો ને? તો એ જો અહીં લપુસ્યા ખાય ઉકળા માથેથી ને લપુસ્યા ખાતો ખાતો ગલુડા રમાડતો હોય. જો મસ્ત મજાનું ગલુડું છે અને 2 3 4 પાછા જો અહીંયા છે.
કૂતરો.
ખબર નહીં હવે
કેને.
અને હા મિત્રો, મેં તમને એક વખત છે ને ગલુડું આના ભેગું આપણે જે બહુ રો રો કરતું ને તો આપણે આના ભેગા મૂક્યું હતું ને, એ ગલુડું પણ આ મસ્ત મજાનું છે ને હચવાઈ ગયું છે. તો એમાં છે ને એ ગલુડું એની ભેગું જ આપણે મૂક્યું હતું અને ત્યાં છે ને આપણે એને એમાં એનું મસ્ત મજાનું પાલન પોષણ થઈ રહ્યું ને એ ચાર ગલુડા મોટા અને આ એક નાનું છે, તો એની ભેગી જ એ ગલુડું છે. ફાઇનલી મિત્રો, આપણે ખડકવાનું ચાલુ કરી દીધું છે. અને જો આપણે જો જે જૈનમ છે ને શાળા પાડે, આપણે બ્લોગ બનાવીને ત્યાં બોલીને તો એ વાંહે વાંહે બોલે છે. તો આપણે જો સાયર ઉપર ચડી ગયા છે ને કંઈક તમને ઉપરનો નજારો છે ને બહુ મસ્તનો છે, હાલો તમને દેખાડું. તો જો અહીંયા ખૂણો દબાનો હોય તો આપણે ઘડીક સાઈડ ઊભા રહી ગયા અને એ નીચે જો પરિણભાઈ છે ને અમારા એ પૂળા નાખે છે. અને જો ઉપરનો નજારો અમારી વાડીનો જો. તો જો ત્યાં ગંજી બનાવીને એના ઉપર આપણે ચડી ગયા છીએ. નીચે અમારી ઝાડ જો આ રીતના કંઈક છે ને જૈનમભાઈ છે ને જો રમે નીચે.